હા, જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો કાલે લાભ પાંચમ ગઈ, હવે અમે બહાર ગયા હતા, હજુ આવ્યા છે. ટિફિન બિફિન બધુંય અત્યારે હમણાં બંધ છે, ઘરની સાફ સફાઈ ચાલે છે, એટલે હમણાં ટિફિન બંધ, બધી ઓર્ડર બંધ. હમણાં પહેલી તારીખથી બધું પાછું ચાલુ. જો અત્યારે અમારે રસોઈમાં થાય છે, બતાવું તમને. આ છે જો ઘરના સીતાફળ છે, એની ઘરની સીતાફળ રબડી. આ છે ભજીયાની ચટણી. આજે અમારા કુંવરને ભજીયા ખાવાનું મન થયું છે, મારા દીકરાને. આ છે છાશ. આ જો અમારી રાજકોટની સ્પેશિયાલિટી ભજીયા. જો એનો ડોયો તૈયાર છે. હવે એ મારા દીકરાને આ જો ચિપ્સ ખાવી છે. જો આ ચિપ્સ હવે તળાય છે. જો કે અત્યારે ચોમાસાની સિઝન નથી, છતાં પણ અત્યારે વરસાદ 2 દિવસથી અમારે સૌરાષ્ટ્રમાં ને શું કેમ તો કે સુરત ને ગુજરાતમાં ને બધે ચાલુ જ છે. આખું વર્ષ આમ તો ખબર જ નથી પડી કે આ ચોમાસું છે કે શિયાળો શું છે કે ઉનાળો શું છે. એનું કારણ શું ખબર? મેન આપણે જેમ માણસ સાથે રમત રમીએ, ભગવાનને આપણે છેતરીએ. આપણે કહીએ કે ભગવાન આ બધું કરે છે, આપણા જ કરેલું આપણને પાછું મળે છે. આપણે ન કરવાનું આમ તેમ કાંઈ કાંઈ ભગવાન આ સૃષ્ટિ સાથે રમત રમીએ છીએ ને, એ જ ભગવાન આપણને પાછું રિટર્ન આપે છે. નથી કહેતા કે કરેલા કરમ અહીંયા આપણે એ છે. બાકી અત્યારે જો અમારે વરસાદ છે, અત્યારે જો કે દિવાળી જતી રહી, લાભ પાંચમ છે, છતાં પણ તમે કહો ને તો ભર ચોમાસું.
આપણે કુદરત સાથે છેડા રમત રમીએ તો ભગવાન આપણી હારે રમે ને, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. આ એનું જો જીવતું જાગતું ઉદાહરણ. જો ચિપ્સ સરસ મજાની તૈયાર જો છે ને, ગરમા ગરમ ભજીયા ઉતરશે છે ને. જો હવે મારા બેબીને મોકલવાનો નાસ્તો. હવે આનું કંઈક મોહનથાળ કે એવું કંઈક બનાવશું. આ છે જો સુરતી મરચી. આ છે ત્યાંની પાપડી સુરતની. આનું ઊંધિયું બહુ સરસ થાય. આ જો અમાર ભૂખા ભૂખા નથી, ચોમાસું તો પણ બે છાંટા પડ્યા નથી અને એ લોકોને ભજીયા ખાવા છે. આ જો અમારો દીકરો, જય શ્રી કૃષ્ણ કર.
2 अक्टूबर 2014 को
અમદાવાદથી આવ્યા. જો બાપ દીકરા હુતા છે ભજીયાની વાટ જોઈને. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. હવે આપણે મળશું આવતા બ્લોકમાં. જો તમને મારી ચેનલ ગમે તો તમે પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. રાધે રાધે.